જીવનમાં ઉતાર ચડાવ તો આવતા જ રહે છે. સુખ અને દુઃખ એક સિક્કાના બે ભાગ છે અને જીવન પણ તેના અનુસાર જ ચાલે છે. ક્યારેક મનુષ્ય ખૂબ જ સુખી હોય છે તો ક્યારેક તેના જીવનમાં ખૂબ જ દુઃખ આવી જતું હોય છે. સારા સમયમાં અઘરામાં અઘરું કાર્ય પણ આસાનીથી પૂરું થઈ જાય છે, પરંતુ જ્યારે મુશ્કેલ સમય હોય છે ત્યારે નાનું અને સહેલું કામ પણ ખૂબ જ અઘરું બની જતું હોય છે. તેવા સમયે ઘણા બધા એવા ઉપાયો કામ આવે છે અને તે ખૂબ જ કારગર હોય છે. પરંતુ ઈશ્વરની પ્રાર્થના એકમાત્ર એવી વસ્તુ છે જે ક્યારે આપણા પર દુઃખ નથી આવવા દેતું. ઈશ્વરીય શક્તિની પાસે મોટામાં મોટી તકલીફ દૂર થઈ જાય છે. એવું કહેવામાં આવે છે કે દરેક મનુષ્ય પોતાની કિસ્મત લઈને પૃથ્વી પર આવ્યો હોય છે, તેવું જ તેની સાથે થતું હોય છે. પરંતુ ક્યારેક કિસ્મતમાં સંકટ લખ્યા હોય તો પણ ઈશ્વરની પ્રાર્થના આપણને કોઈ પણ સંકટમાંથી બહાર કાઢે છે. તેના માટે એક જ શરત હોય છે, આસ્થા. મનમાં વિશ્વાસ હોય તો કોઈ પણ કામ સફળ થાય છે. આખો દિવસ કામ કરીને જ્યારે સુવાનો સમય થાય ત્યારે આપને ભગવાનને યાદ કર્યા વગર સૂઈ જતા હોઈએ છીએ. આવી ભૂલ ક્યારે પણ ન કરવી જોઈએ. ભાગદોડ ભર્યા જીવનમાં બધા જ લોકો સાથે મોટા ભાગે એવું જ થાય છે. પરંતુ શું તમે જાણો છો કે જે ઘરમાં ભગવાનનું નામ લેવાવાળું કોઈ નથી હોતું ત્યાં ગરીબી નિવાસ કરે છે. મનુષ્ય સવારે ઉઠતા પહેલા અથવા રાત્રે સૂતા પહેલા ભગવાનનું નામ લે તો તેના ઘરમાં વૈભવ અને ધનનું આગમન થાય છે, બધા જ પ્રકારના કષ્ટ દૂર થાય છે. તો હવે અમે તમને જણાવશું તે બે શબ્દ જેનાથી તમે ઘરમાં ધનનું આગમન કરાવી શકશો. કિસ્મતના બધા દરવાજા પણ ખુલી જશે અને વર્ષોથી અટકેલા કામ બનવા લાગે છે. તો ચાલો જાણીએ તે બે શબ્દ વિશે. પહેલું નામ છે ભગવાન શ્રી કૃષ્ણ. ભગવાન શ્રી કૃષ્ણનું નામ લેવાથી જ બધા સંકટ દૂર થાય છે અને ભગવાનની કૃપા નિરંતર આપણા પર વરસ્યા જ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણનું નામ એક પૂર્ણ મંત્ર છે. ભગવાન શ્રી કૃષ્ણ વિષ્ણુના અવતાર છે તે આપણે બધા જાણીએ છીએ. એટલા માટે તેના નામના સ્મરણથી જ બધા કષ્ટ દૂર થાય છે. અને જો રોજ આ મંત્રનો જપ કરવામાં આવે તો તમારા જીવનમાં ક્યારે પણ સંકટ નહીં આવે. કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત કલેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્રનો જપ કરવાથી આ દુઃખ, કલેશ, ડર, નિરાશા બધી જ પ્રકારની નિરાશા દૂર થશે.
બીજો શબ્દ છે જે લોકો ધન સંબંધી પરેશાની છે, જેની પાસે ધન રહેતું નથી તેના માટે ભગવાન શ્રી કૃષ્ણનો એક વિશેષ મંત્ર છે ગોવલભાઈ સ્વાહા. આ મંત્ર એવો છે જે અપાર ધનની પ્રાપ્તિ કરાવે છે, પરંતુ આ મંત્રનું ઉચ્ચારણ સ્પષ્ટ થવું જોઈએ. જો ખોટા શબ્દ બોલવામાં આવે તો લાભ નથી થતો. જો આ મંત્રને રોજ જપવામાં આવે તો તમે ખૂબ જ ધનિક બની શકો છો. આ મંત્ર અને ભગવાન શ્રી કૃષ્ણનું નામ સવારે ઉઠો ત્યારે અને સાંજે સુતા પહેલા એકવાર લો અને પછી જોવો તમારા જીવનમાં કેવા ફેરફાર થાય છે. તમે પણ હેરાન રહી જશો. આ વિડિયો જોયા પછી ઘણા લોકોને એવું લાગશે કે હું તો રોજે ભગવાનને યાદ કરું છું અને રાત દિવસ તેમના નામ લાવ છું, પણ કંઈ ફાયદો તો થતો નથી. તો સાંભળી લ્યો કે કદાચ તમારી અત્યારે જે હાલત છે તેનાથી પણ ખરાબ હાલત હોત જો તમે ભગવાનને યાદ ના કરતા હોત. તેથી અત્યારે જે છે તેમાં જ ભગવાનનો આભાર માનજો. તેથી પરમ પરમાત્મા પર સંદેહ કરવો તો પાપ છે, પણ એવું વિચારવું પણ નહીં. એક દિવસ તમારો પણ દિવસ આવશે જ્યારે તેના દરબારમાં તમારી પ્રાર્થના પહોંચશે. માટે કૃષ્ણ નામ લેતા રહો. જય શ્રી કૃષ્ણ. મળીએ આગલા વિડીયોમાં.